હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી ગણેશ બધાને સ્વાગત છે તમારું મારી ચેનલ Gujrati Kitchenમાં. તો આજે આપણે બનાવશું બપોરના વધેલા ભાતમાંથી એકદમ હેલ્ધી ચટપટો નાસ્તો, જે નાનાથી લઈ મોટા બધાને ખૂબ જ ભાવશે. અને આ નાસ્તામાં આપણે ખૂબ ઓછા તેલની જરૂર પડે છે, માત્ર એક જ ચમચી તેલથી આપણે આ નાસ્તો બનાવશું. અને આ નાસ્તામાં આપણે ચાઇનીઝ ટેસ્ટ આવે એ રીતે આ નાસ્તો આપણે બનાવવાના છીએ. તો બાળકોને તો આ ખૂબ જ પસંદ આવવાનું છે અને ગરમી પણ શરૂ થઈ ગઈ છે, તો રોટલી શાક ખાવાની કોઈને ઈચ્છા પણ નથી થતી. તો જો બપોરે આ રીતે ભાત બચી ગયા હોય તો તમે આ નાસ્તો જરૂરથી ટ્રાય કરી શકો છો. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. એ પહેલાં જો વિડીયો પૂરો જોયા પછી પસંદ આવે ને તો વિડીયોને એક લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. તો અહીંયા મારે અહીંયા એક કપ જેટલા બપોરના ભાત બચી ગયેલા છે. તો તમારા ઘરમાં જે રાઈસ ખવાતા હોય એ રાઈસ તમારે અહીંયા લઈ લેવાના છે. સિમ્પલ આપણે જે બપોરે ભાત બનાવીએ છીએ એ જ ભાત મેં અહીંયા લીધા છે. તો અહીંયા તમારે ગમે એટલા ભાત બચી ગયા હોય એટલા આપણે અહીંયા લઈ લેવાના છે. અને આપણે આ ભાતને થોડા છૂટા કરી લઈએ, કારણ કે બપોરના છે તો થોડા જામી ગયા હશે. તો અહીંયા હવે આપણે તેમાં એક મેં મોટી ડુંગળી જે એને મેં ઝીણી ઝીણી કટ કરી લીધી છે એ એડ કરી દીધી છે. અને અહીંયા મેં બેથી ત્રણ ચમચી જેટલી કોબીને પણ ઝીણી ઝીણી કટ કરીને લીધી છે. તમે ડુંગળી ન ખાતા હોય તો તમારે અહીંયા સીધી કોબી જ લઈ લેવાની છે અને કોબીનું પ્રમાણ થોડું વધારી દેવાનું છે. તો ત્રણથી ચાર ચમચી જેટલું ઝીણું કટ કરેલું ગાજર લીધું છે અને એક મોટું મરચું છે જેને મેં આવી રીતે ઝીણું ઝીણું કટ કરી લીધું છે અને થોડો આદુનો ટુકડો છે એને મેં ઘસી લીધો છે. તો તમારી ઘરે જે ફ્રીઝમાં શાકભાજી અવેલેબલ હોય તે તમારે લઈ લેવાના છે. અહીંયા આપણે એવું કોઈ જ નથી કે આપણે અહીંયા આ જ શાકભાજી લેવાના છે. તમને જે પસંદ હોય અથવા તો તે જે તમારી ઘરે અવેલેબલ હોય એ શાકભાજી આપણે લઈ લેવાના છે. અને અહીંયા હવે આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરશું. તો મીઠું આપણે જોઈને એડ કરવાનું છે. જો ભાત બાફતી વખતે તમે એડ કર્યું હોય તો એ પ્રમાણે આપણે અહીંયા એડ કરવાનું છે. અને ચપટી જેટલી હિંગ એડ કરશું અને એક ચમચી જેટલો હું ધાણા જીરું પાવડર એડ કરું છું અને અડધી ચમચી જેટલો હું અહીંયા હળદર પાવડર એડ કરું છું. હળદર પાવડર આપણે થોડો વધારે એડ કરશું જેથી કરીને આપણા નાસ્તાનો કલર એકદમ સરસ આવે. અને અહીંયા હું અડધી ચમચીથી થોડું ઉપર લાલ મરચું પાવડર એડ કરું છું અને થોડો અહીંયા હું ગરમ મસાલો એડ કરું છું, એટલે કે અડધી ચમચી જેટલો મેં અહીંયા ગરમ મસાલો એડ કર્યો છે. અને હું અહીંયા અડધા લીંબુનો રસ એડ કરું છું. તો અહીંયા મેં લીંબુનો રસ પણ એડ કરી દીધો છે. અને જો નાસ્તો થોડો આપણે વધારે બનાવવો હોય અને ભાત થોડા ઓછા બચ્યા હોય આપણે, તો અહીંયા શાકભાજીનું પ્રમાણ થોડું આપણે વધારી દેવાનું છે, તો નાસ્તો આપણો થોડો વધારે બની જશે. અને અહીંયા હવે હું ચણાનો લોટ લઉં છું. તો અહીંયા સિમ્પલ કોઈ જ બીજો લોટ આપણે યુઝ નથી કરતા, નથી મેંદો નથી યુઝ કરતા, નથી આપણે રવો યુઝ કરવાનો કે નથી આપણે ઘઉંનો લોટ કે કોઈ પણ બીજો લોટ યુઝ કરવાનો જ નથી. સિમ્પલ આપણે ચણાનો લોટ લઈ લેવાનો છે અને તે આપણે એમાં એડ કરવાનો છે. તો જો અહીંયા મારે કેટલા લોટની જરૂર પડી એ હું તમને કહું હમણાં. અને વધારે પણ આપણે અહીંયા લોટ એડ કરવાની બિલકુલ જરૂર નથી, બસ આપણા બોલ્સ વળી જાય એટલો જ આપણે થોડી બાઇન્ડિંગ આવી જાય એટલો જ આપણે લોટ એડ કરવાનો છે. અને એક કપ ભાતમાં મારે કેટલા લોટની જરૂર પડી ને એ હું તમને હમણાં બતાવી દઉં.
તો અહીંયા આપણે વધારે કોઈ જ મસળવાની જરૂર નથી કે મસળીને સરસ લોટ બાંધવો એવું કંઈ જ કરવાની આપણે અહીંયા જરૂર નથી. તો જો અહીંયા મેં એક કપ ભરીને લોટ લીધો હતો તેમાંથી આટલો લોટ બચ્યો છે, એટલે કે પોણા કપથી થોડો ઓછા લોટની મારે અહીંયા જરૂર પડી છે. તો અહીંયા આપણે સિમ્પલ એવું આ થોડું આપણું બાઇન્ડિંગ આવે લોટમાં એટલું બસ આપણે આને મિક્સ કરવાનું છે, વધારે કાંઈ જ મિક્સ કરવાની આપણે અહીંયા જરૂર નથી. અને હાથ ઉપર થોડું ઓઇલ લગાવી લેવાનું છે અને આવી રીતે એકદમ નાના નાના બોલ્સ આપણે બનાવવાના છે. તો નાના બોલ્સ આપણે અહીંયા બનાવી લેવાના છે, વધારે મોટા બોલ્સ નથી બનાવવાના અને વધારે એકદમ પ્રેસ કરીને પણ આપણે બોલ્સ નથી બનાવવાના. અને તમને થતું હશે કે આ તો મુઠિયા ઢોકળા જેવું જ લાગે છે, પણ નહીં, મુઠિયા ઢોકળાથી એકદમ હટકે આજે આપણે બનાવશું, સ્વાદ એકદમ આનો અલગ આવશે. અને મુઠિયા ઢોકળામાં આપણે શાકભાજી બધા એડ કરતા હોઈએ છીએ અને ભાત પણ એડ કરતા હોઈએ છીએ. વધેલા ભાતના મુઠિયા ઢોકળા પણ બનતા હોય છે, પણ એમાં આપણે ઘઉંનો લોટ એડ કરતા હોય છે, થોડો બાજરીનો લોટ કોઈ એડ કરતા હોઈએ છીએ, એનો સ્વાદ આખો બદલી જતો હોય છે. પણ આજે આપણે અહીંયા એકદમ મુઠિયા ઢોકળાથી હટકે વસ્તુ બનાવવાના છીએ. તો જો અહીંયા હવે બધા બોલ્સ મેં આ રીતે બનાવી લીધા છે અને આ બોલ્સને આપણે હવે એક ચારણીમાં રાખી દીધા છે, કારણ કે આપણે આને સ્ટીમ કરવાના છે. અને ચારણીને પણ મેં એકદમ સરસ એવી ઓઇલથી ગ્રીસ કરી લીધી છે, જેથી કરીને સ્ટીમ થતી વખતે આપણા બોલ્સ નીચે ચીપકે નહીં. તો આપણે આને હવે સ્ટીમ કરી લઈએ. ચાલો, તો અહીંયા મેં પહેલેથી જ એક સ્ટીમર ગરમ થવા માટે રાખી દીધું હતું. તો નીચે મેં પાણી એડ કરી દીધું છે અને પાણી પણ સરસ એવું ગરમ થઈ ગયું છે. તો પાણી સરસ એવું ગરમ થઈ જાય, એમાંથી સ્ટીમ નીકળવા માંડે પછી આપણે આ બોલ્સને રાખવાના છે. તો આપણે આ બોલ્સને રાખી અને ઢાંકી અને દસથી પંદર મિનિટ જેવા આને કૂક થવા દેવાના છે. અને જો અહીંયા દસથી પંદર મિનિટ જેવું કૂક થવા દીધું છે મેં, અને પછી એને થોડા ઠંડા થવા દીધા છે અને પછી આપણે આને હવે ચેક કરીએ. જો સરસ એવા સ્ટીમ થઈ ગયા છે, જો એકદમ સ્પંજ, જો સ્પંજ જેવા બન્યા છે. જો આપણે એને દબાવીએ છીએ તો એકદમ જો તમે જોઈ શકો છો કેટલા બધા સરસ એવા સોફ્ટ બન્યા છે. દસ પંદર મિનિટ જેવા આપણે આને સ્ટીમ થવા દઈએ આ બોલ્સને અને પછી આપણે ઢાંકણ ઢાંકી અને એમ જ રહેવા દઈએ થોડી વાર માટે. પછી આપણે ખોલીને ચેક કરશું તો પરફેક્ટ એવા આપણા બોલ્સ સ્ટીમ થઈ ગયા હશે. અને ચાલો હવે આપણે આનો એક ચટપટો વઘાર કરીએ. તો વઘાર કરવા માટે અહીંયા મેં એક ચમચી જેટલું તેલ લીધું છે. આ નાસ્તામાં આપણે માત્ર એક જ ચમચી તેલનો ઉપયોગ થાય છે, એટલે ખૂબ જ હેલ્ધી આપણો આ નાસ્તો બને છે. અને તેમાં મેં અહીંયા એક ચમચી જેટલી રાઈ એડ કરી છે. રાઈ ફૂટી જાય પછી થોડું જીરું એડ કરીએ અને તેમાં હું હવે એક મોટી ચમચી જેટલા તલ એડ કરું છું. તલનો ટેસ્ટ આમાં ખૂબ જ સરસ આવે છે. અને તલ આપણા ફૂટી જાય પછી આપણે તેમાં અડધીથી પોણી ચમચી જેટલું ઝીણું કટ કરેલું લસણ એડ કરી દઈએ અને લસણને આપણે સરસ એવું વઘારારે મિક્સ કરી લઈએ એકવાર અને પછી આપણે બાકીના સોસ એડ કરશું આમાં. તો અહીંયા જો લસણ સરસ એવું આપણે મિક્સ કરી લીધું છે અને પછી આપણે તેમાં અડધી ચમચીથી થોડો ઉપર રેડ ચીલી સોસ એડ કરું છું હું અહીંયા. તમે શેઝવાન સોસ પણ આમાં એડ કરી શકો છો પણ. અને હવે હું અહીંયા અડધી ચમચી જેટલો ડાર્ક સોયા સોસ એડ કરું છું.
અને આપણે સોસને સરસ એવા મિક્સ કરી લઈએ અને ગેસની ફ્લેમ આપણે સ્લો કરી દઈએ, જેથી કરીને આપણા સોસ બળે નહીં. અને આપણે જે બોલ્સ બનાવીને રાખ્યા છે સ્ટીમ કરીને તે આની અંદર આપણે એડ કરી દઈએ અને ગેસની ફ્લેમ હાઈ કરી અને બધા બોલ્સને સરસ એવા સોસીસ હારે આપણા મિક્સ કરી લઈએ. તો અહીં આપણે પહેલાં જ લીંબુનો રસ એડ કર્યો છે અને આપણા બધા સોસમાં વિનેગર હોય જ છે, એટલા માટે આપણે અહીંયા વિનેગર એડ નથી કરતા. અને તો પણ જો તમારે એડ કરવું હોય તો અડધી ચમચી જેટલો તમે અહીંયા વિનેગર પણ એડ કરી શકો છો. અને હવે હું અહીંયા અડધી ચમચીથી પોણી ચમચી જેટલો ટોમેટો કેચઅપ એડ કરું છું. તમે અહીંયા ટોમેટો કેચઅપ તમારા ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછો એડ કરી શકો છો. બપોરના ભાત તો આપણી આપણે ક્યારેક ને ક્યારેક તો બચી જ જતા હોય છે, તો તમે આ નાસ્તો જરૂરથી ટ્રાય કરી શકો છો. અને બપોરના વધેલા દાળ ભાતમાંથી વડા અને સાંભાર હોટેલ સ્ટાઇલ કેવી રીતે બનાવવા તેનો વિડીયો પણ મારી ચેનલ પર અવેલેબલ છે, તેની લિંક હું નીચે આપી દઈશ, તમે જરૂરથી તે પણ ચેક કરજો, કારણ કે તે પણ એટલા બધા ટેસ્ટી બને છે કે તમને લાગશે જ નહીં કે તમે આ બપોરના દાળ ભાતમાંથી બનાવ્યા છે. હોટલેથી જે રીતના આપણે લાવીએ છીએ અને જે રીતનો ટેસ્ટ હોય છે એ જ રીતના આપણા સાંભાર વડા બનશે. તો તમે એ રેસીપી પણ જરૂરથી ચેક કરી લેજો. અને હવે આપણા બોલ્સ બનીને એકદમ રેડી છે, તો આપણે તેની ઉપર થોડા લીલા ધાણા એડ કરી દઈએ અને આ ગરમ ગરમ સર્વ કરવા માટે એકદમ રેડી થઈ ગયા છે. તો જો વિડીયો પસંદ આવ્યો હોય ને તો વિડીયોને લાઇક કરવાનું બિલકુલ નહીં ભૂલતા અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું પણ નહીં ભૂલતા, અને બાજુમાં આપેલા બેલને પણ પ્રેસ કરી દેજો, જેથી કરીને આવી જ નવી નવી રેસીપીની નોટિફિકેશન તમારા સુધી પહેલાં આવે. તો બન્યા છે ને એકદમ ટેસ્ટી અને ચટપટા. તો રેસીપી તમે ઘરે એકવાર જરૂરથી ટ્રાય કરજો, કારણ કે બપોરના ભાત તો બધાની ઘરે બચતા જ હોય છે ક્યારેક ના ક્યારેક. તો આ રેસીપી ટ્રાય કર્યા જેવી છે, કારણ કે ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગશે અને નાનાથી લઈ મોટા બધાને આનો ટેસ્ટ ભાવશે. And thank you.